નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગુજરાતનું સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી વિશ્વભરમાં વિખ્યાત છે, ત્યારે માં જગત જનની અંબાના ચરણોમાં શીશ નમાવવા અને માતાજીના આશીર્વાદ મેળવવા માટે દરરોજ હજારોની સંખ્યામાં માઈ ભક્તો માં અંબાના ચરણે આવે છે. વર્ષ દરમિયાન શક્તિપીઠ અંબાજી ખાતે અન્ય કોઈ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં યોજાતા હોય છે, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉત્સાહપૂર્વક જોડાઈ કાર્યક્રમને સફળ બનાવે છે. માં જગત જનની જગદંબાના ધામમાં આવનાર 13 જાન્યુઆરીના દિવસે માતાજીના પ્રાગટ્ય દિવસને લઈ મંદિર ટ્રસ્ટ દ્વારા તૈયારીઓ શરૂ કરાઈ છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી પંથકમાંથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં અવારનવાર પશુઓ પડવાના બનાવો બનતા હોય છે, ત્યારે થરાદ પાસેથી પસાર થતી મુખ્ય કેનાલમાં ઢીમા અને ચુડમેર પુલિયા વચ્ચે કેનાલમાં ગાય પડી હોવાથી થરાદ નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરતા ફાયર ઓફિસર અને ટીમ તાત્કાલિક કેનાલ પર પહોંચી કડકડતી ઠંડીમાં પણ કેનાલના પાણીમાં ઝંપલાવી ગાયને ગૌરક્ષકોની મદદથી જીવના જોખમે ભારે જહેમત બાદ બહાર નીકાળી હતી અને ખુલ્લા વિસ્તારમાં છોડી દેવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના રૂની ગામની સીમમાંથી પસાર થતી નર્મદા કેનાલમાં તસ્કરો ત્રાટક્યા હતા. નર્મદા વીજપુર શાખાની માઇનોર કેનાલ પર શુક્રવારની મોડી રાત્રિના સુમારે તસ્કરોએ બે ઇલેક્ટ્રોનિક મોટરો સહિત 8 જેટલા કેનાલમાં નાખેલા ટોટાઓ કાપીને ફરાર થઈ ગયા હતા. જેમાં તસ્કરોએ મોટરો ચોરી કરવા માટે કેનાલમાં રાખેલ ટોટાઓ ચાલુ પાણીએ કાપી નાખતા પિયત કરતા ખેડૂતો રાત્રિ દરમિયાન અચાનક પાણી બંધ થતા નર્મદા કેનાલ પર આવી પહોંચતા સુધીમાં ચોરી કરવા આવેલા તસ્કરો ખેડૂતોને જોઈ અને નાસી ગયેલ. ખેડૂતોના જણાવ્યા મુજબ તસ્કરો ઇકો ગાડી લઈને આવ્યા હતા અને અમોને જોઈ અને નાસી ગયેલ. મોટી ચોરીને અંજામ આપે તે પહેલા ખેડૂતોની સતર્કતાથી બચાવ થયા હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું. હારીજના સરવાલા ગામે ફ્રીજમાં શોર્ટ સર્કિટ થતા આગ લાગી હોવાનું અનુમાન. સરવાલા ગામે એક મકાનમાં લાગી આગ, લાખો રૂપિયાનું થયું નુકસાની. વહેલી સવારે આગ લાગતા અફરાતફરી મચી. રોકડ રકમ સહિત ઘરવખરીનો સામાન બળીને થયો રાખ. આગ ફ્રીજમાં લાગતા ઘરમાં પડેલ સોફા, વાસણ, કપડાં, તિજોરી સહિત લાખો રૂપિયાનું થયું નુકસાન. વિસ્તારના લોકો દોડી આવી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. આગ લાગવાની ઘટનામાં સદનસીબે મોટી જાનહાની ટળી. પાટણના બાળ તસ્કરી કાંડમાં નવો ખુલાસો થયો છે, જેને લઈ બાળ તસ્કરીના તાર બનાસકાંઠા સુધી જોડાયેલા હોવાની ચોંકાવનારી વિગતો બહાર આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. દત્તક આપવાના નામે બાળક વેચવાના કૌભાંડમાં થયેલા ખુલાસામાં આરોપીએ ત્યજી દીધેલું બાળક પાલનપુર તાલુકાના મોટા ગામની સીમમાંથી મળી આવ્યું હતું, જે બાળક સારવાર બાદ હાલમાં પાલનપુરના શિશુગૃહમાં સુરક્ષિત હોવાના અહેવાલ સાંપડ્યા છે.
પાલનપુર તાલુકાના કરજોડા ગામે ન્યૂ પાલનપુર રેલવે સ્ટેશન આવેલું છે, જ્યાંથી પસાર થતા એક ગેસ ટ્રેન ટેન્કરમાં વાલ્વ લીકેજ થવાની ઘટના બની હતી. જેથી આ અંગેની જાણ પાલનપુર ફાયરની ટીમને મળતા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી. કોઈ દુર્ઘટના ન બને તે માટે સ્ટેન્ડ બાય રહી હતી. આ અંગે પાલનપુર ફાયર વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે કરજોડા રેલવે સ્ટેશનથી શુક્રવારે 5:16 કલાકે કોલ મળતાની સાથે જ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં ટ્રેનના ગેસ ટેન્કરમાં વાલ્વ લીકેજ હોવાની કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે ફાયરની ટીમ સ્ટેન્ડ બાય રહી હતી. ત્યારબાદ અંદાજે 2 વાગ્યાના આસપાસ સાણંદથી ગેસ લીકેજ બંધ કરવા માટે ટીમ આવી હતી અને ગેસ લીકેજ બંધ કરવામાં આવતા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. કાંકરેજ તાલુકાના જામપુર ગામની સીમ વિસ્તારમાંથી પસાર થતી બનાસ નદીમાં બિન અધિકૃત સાદી રેતીનું મોટું ખનન કૌભાંડ ચાલી રહ્યું છે, જેની માહિતી પાલનપુર ખાણ ખનીજ વિભાગની ટીમને થતા ખાણ ખનીજ ટીમ દ્વારા ઓચિંતી રેડ કરતા બિન અધિકૃત ખનન કૌભાંડ ઝડપાયું હતું. તારીખ 28/11/2024ના રોજ ખાણ ખનીજ અધિકારી દ્વારા મોજે જામપુર બનાસ નદીના પટ વિસ્તારમાં આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું હતું, ત્યારે બિન અધિકૃત સાદી રેતીનું ખનન કરતા એક મશીન તથા બે ડમ્પર ઝડપી પાડ્યા હતા અને કાયદેસરની કાર્યવાહી કરી તમામ મુદ્દામાલ શિહોરી પોલીસ સ્ટેશનમાં લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ન્યૂ પાલનપુર સંકલન સમિતિ દ્વારા તિરુપતિ રાજનગર મંદિર પરિસર પાલનપુર ખાતે 70 વર્ષથી વધુ ઉંમરના વડીલો માટે આયુષ્યમાન કાર્ડ નીકાળવા માટે કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પમાં બહોળી સંખ્યામાં વડીલોએ ઉપસ્થિત રહી સરકારશ્રીની આયુષ્યમાન ભારત યોજનાનો લાભ લીધો હતો. આ કેમ્પ અંગે રાજનગર પરિવારના પ્રમુખ મનોજભાઈ ઉપાધ્યાયે જણાવ્યું હતું કે આ યોજના વડીલો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ રહી છે. આ કેમ્પ થકી કુલ 64 વડીલોએ આયુષ્યમાન કાર્ડ કઢાવ્યા. પાટણ એસઓજી પોલીસે બાતમીના આધારે સિદ્ધપુર પાલનપુર હાઈવે પર આવેલ સુજાણાપુરાની સીમ પાસેની હોટલ આગળથી એક ઈસમ રાજુરામ છોગારામ અમથુરામના કબજામાંથી બિન અધિકૃત અફીણનો જથ્થો આશરે 1686.46 ગ્રામ, કિંમત રૂપિયા 1,68,646 તેમજ એક મોબાઈલ 10,000, એક કાર કિંમત રૂપિયા 5,000, રોકડ રકમ 7,490, ડ્રાઇવિંગ લાયસન્સ કુલ મળી 6,86,136ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. તો અન્ય ત્રણ ઈસમોને ઝડપી પાડવા તજવીજ હાથ ધરવામાં આવી છે. પાટણમાં બોગસ તબીબ અને બાળ તસ્કરીના કેસમાં ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. આ કેસમાં થયેલા નવા ઘટસ્ફોટથી ખળભળાટ મચી ગયો છે. આ મામલે આરોપીઓની પૂછપરછમાં વધુ એક બાળક અંગે ખુલાસો થયો છે. આરોપીઓએ એક બાળકને જમીનમાં દાટી હોવાની ચોંકાવનારી કબૂલાત કરી છે. બાળ તસ્કરીના રેકેટમાં વધુ એક મોટો પર્દાફાશ થયો છે. પોલીસ દ્વારા આરોપીઓની પૂછપરછમાં પાટણના સમી પાસે બાળક દાટી હોવાનો ખુલાસો થયો છે. આરોપીએ એક બાળકને કામલપુર દાદર વચ્ચે બનાસ નદીના પટમાં દાટ્યું હોવાની કબૂલાત કરી. આ બાળકનું મોત થતાં દાટી અને પુરાવાનો નાશ કર્યો હોવાની આરોપીએ કબૂલાત કરી.